નમસ્કાર મિત્રો, વાહન લેવે ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 4થી 5 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી ટ્રેક્ટર વેચવા માટે આવેલું છે અને તમારે પણ આવા કોઈ પણ જાહેરાત આપણી ચેનલ ઉપર આપવા માંગતા હો તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરવાનો રહેશે, કોલ થઈ શકશે નહીં, જેથી કરીને કોઈએ ખોટા કોલ કરવા નહીં, મેસેજ કરવો. વિડીયોમાં તમે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે સુજલભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, showroom condition tractor, tyre સારા, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. GJ 08 DG 9852 number. સુજલભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી 241 ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ 2022, 2023. ટ્રેક્ટરની કિંમત 5,60,000 અંદાજિત કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને ગામ અડવી. ટ્રેક્ટરના માલિક સુજલભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુજલભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.